દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને અત્યારે હાલ એક ખૂબ જ મોટા સમાચાર એ મળી રહ્યા છે કે કાલે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, વડોદરાની અંદર, ડેડીયાપાડાની અંદર અને નર્મદાની અંદર મિત્રો માહોલ કેવો જોવા મળશે અને શું ખરેખર કાલે ચૈતર વસાવાને જામીન મળી જશે? જો મિત્રો કાલે ચૈતર વસાવાને જામીન મળી જશે અને જો જામીન રદ કરવામાં નહીં આવે તો ચૈતર વસાવા કાલે જેલની બહાર આવી રહ્યા છે. તો હું તો દર્શક મિત્રો, હું તમને એક વાત જણાવી રહ્યો છું કે તમે બધા ભગવાનને પ્રાર્થના કરો કે કાલે ચૈતર વસાવાને જામીન મળી જાય અને ચૈતર વસાવા જેલની બહાર આવી જાય. મિત્રો, ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે. ઢોલ, શરણાઈ, નગારા, ડીજે બધું જ મિત્રો આવશે અને માહોલ કંઈક અલગ જ જોવા મળશે. કાલે મિત્રો ચૈતર વસાવાનું વરઘોડું નીકળશે. કાલે દર્શક મિત્રો જો ચૈતર વસાવા જેલની બહાર આવ્યા તો માહોલ કંઈક અલગ જ જોવા મળશે અને વડોદરાની જેલમાં રાખવામાં આવ્યા છે એ તો તમને બધાને ખબર જ હશે. પણ મિત્રો જો વડોદરાની જેલમાંથી જ્યારે જેવા ચૈતર વસાવા બહાર નીકળશે ત્યારે મિત્રો ત્યાંથી જ તેમની રેલી ચાલુ થઈ જશે અને ત્યાંથી તેમનું સ્વાગત ચાલુ થઈ જશે. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે કાલે તો સો ટકા ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવા કાલે જેલની બહાર આવી જશે? અને મિત્રો કાલે નર્મદાની અંદર, ડેડીયાપાડાની અંદર અને મિત્રો વડોદરાની જેલમાં રાખવામાં આવ્યા છે ત્યાં માહોલ એવો જોવા મળશે કે મિત્રો કોઈ દિવસ તમે આવો માહોલ નહીં જોયો હોય. કારણ કે એક ધારાસભ્ય છે અને આદિવાસી સમાજમાંથી આવે છે અને એક લોકલાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા છે અને સાહેબ પબ્લિકનો પ્રેમ પણ એવો છે, કારણ કે આદિવાસી સમાજની પબ્લિક એકલી નહીં, દરેક સમાજની પબ્લિક અત્યારે હાલ ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે એની રાહ જોઈને બેઠી છે. તો કાલે સોમવારના દિવસે જો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા તો મિત્રો માહોલ અલગ જોવા મળશે અને અત્યારે જે ત્યાંનો વિસ્તાર છે ત્યાંની પબ્લિક મિત્રો એટલા ધામધૂમથી તેમનું સ્વાગત કરશે, તમે જોતા રહી જશો. જો તમારે એ લાઈવ વિડીયો જોવો હોય અને તરત જ સમાચાર જોવા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરીને રાખજો. જેવા ચૈતર વસાવાના કોઈ નવા સમાચાર મળશે એવા હું તરત જ તમારી સમક્ષ સમાચાર પહોંચાડીશ. તો વિડીયોને એક લાઇક અને ચેનલને એક સબસ્ક્રાઈબર કરી દેજો. તો દર્શક મિત્રો આજના માટે આટલું. ચલો મળીએ એક નવા વિડીયો સાથે અને ચૈતર વસાવા માટે કમેન્ટ સારી લખી દેજો. તો ચલો મળીએ.